વેસુના બિલ્ડરના ઘરમાંથી રૂપિયા પચાસ હજારની કિંમતની રિવોલ્વર અને સોળ કારતૂસ ચોરી જનાર સગીર વય- સગીર ચોરને અલથાણ પોલીસે બિહાર તેના વતનમાંથી પકડી પાડ્યો છે.
વેસુના બિલ્ડરના ઘરમાંથી રૂપિયા પચાસ હજારની કિંમતની રિવોલ્વર અને સોળ કારતૂસ ચોરી જનાર સગીર ચોરને અલથાણ પોલીસે બિહાર તેના વતનમાંથી પકડી પાડ્યો છે. વેસુ કેનાલ રોડ ઉપર આવેલા સેલેસ્ટ્રીયલ ડ્રીમ્સમાં રહેતા બિલ્ડર અને હીરાના વ્યવસાયી મનુભાઈ માંગુકિયાના ઘરમાં નોકરી કરતા સગીરે નોકરી રૂપિયા આઠ હજાર ચોરી ગયો હતો, જેની જાણ થતાં મનુભાઈએ તેને કાઢી મૂકતા ઘર છોડીને જતી વખતે તેણે મનુભાઈને રૂપિયા પચાસ હજારની રિવોલ્વર અને સોળ જીવતા કારતૂસની ચોરી કરી હતી. આ અંગે ફરિયાદ નોંધાવતા અલથાણ પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન સગીર તેના વતનમાં હોવાની જાણ થતાં પોલીસની એક ટીમ બિહાર પહોંચી અને સગીરને પકડી લઈ તેની પાસેથી રિવોલ્વર અને નવ જીવતા કારતૂસ કબજે લીધા. સગીર સુરતથી રિવોલ્વર અને કારતૂસ ચોરીને મુંબઈ ગયો હતો, જોકે બાદમાં ત્યાંથી તે પોતાના વતન ગયો, જ્યાં તેણે મિત્રોને બતાવવા માટે પાંચ રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યું અને પોસ્ટ બનાવીને ઇન્સ્ટાગ્રામ પર મૂકી હતી. જોકે આ પોસ્ટ જ તેને પકડાવી દીધો. પોલીસે નવ કારતૂસ કબજે લીધા છે, જ્યારે હજુ બેની તપાસ કરી રહી છે.